રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ તંત્રની બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. પાટણમાં રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ. તોડી નાખેલી પાણીની લાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાથી અનેક લોકો પાણીથી વંચિત રહ્યા. વારંવાર પાણીની લાઇન તોડી નાખવી તેમજ ગટરની લાઇનો તોડી નાખવા જેવી ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે. ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાયું હતું. ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને યનકેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું. GUJARAT શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે. ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે. ખોદેલા કામમાં પૂરતી ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભૂવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. આવી ગંભીર બેદરકારીને લઈને વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો.
નામ?
ચેતનબેન.
જોરથી બોલો.
ચેતનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગઈ છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિશોર પ્રોવિઝનની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ નાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબર રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગાળો ગાળો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાળે પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડીની ખૂચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની હતી આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલા લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, ગાળો ગાળો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ.
તમારું નામ?
નામ બોલ. જાડેજા યુનુસભાઈ, સ્ટાર રેસિડેન્ટ તરફ. આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે, ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખારાપાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
અગાઉ શું તકલીફ પાછી અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણી ગટરનું છે.
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. બે દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે પાંચ દી આવશે તો શું કરવું?
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ભાવેશ ગોહેલ, ઉપલેટા.